BHAVNAGAR શહેરમાં આતાભાઈ ચોકથી રૂપાણી સર્કલ સુધી વન્ડરલેન્ડ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ પોલીસ દ્વારા ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરમાં આતાભાઈ ચોકથી રૂપાણી સર્કલ સુધી વન્ડરલેન્ડ પ્રી સ્કૂલ સરલાબેન સોપારીયા દ્વારા ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ પોલીસના સહયોગથી ફન સ્ટ્રીટનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ રમતો, લંગડી, ખોખો, નરગેલીઓ વગેરે, બોર્ડ ગેમ્સ, સાપસીડી, લૂડો, ડાન્સ, યોગા, ઝુંબા વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
Okay, hit the music, please.
રંગીલા તારા રંગ તારી વાત. રંગીલા તારા, ઓય રંગીલા તારા રંગ તારી વાત રે.
આજે જે ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે, વન્ડરલેન્ડ સેમ કિન્ડરગાર્ટન, BHAVNAGAR મહાનગરપાલિકા અને BHAVNAGAR પોલીસના સહયોગથી આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આશરે ત્રીસ હજાર જેટલું પબ્લિક, અને એ પણ દર વખતે એવું થાય કે થોડા મોડા આવતા હોય, પણ સ્ટાર્ટિંગથી જ્યારે અમે ઇનોગ્રેશન કર્યું ત્યારથી લઈ અને છેક દસ વાગ્યા સુધી સતત એટલું જ પબ્લિક અહીંયા આગળ રહ્યું અને બધા ખૂબ ગેમ્સ રમ્યા, ખૂબ મજા કરી, ગરબા કર્યા, ઈશ્વરની આરાધના કરી. અને આજે જ્યારે સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ હતો ને ત્યારે આ યુવાધને યુવા દિવસ નિમિત્તે એવું પ્રણ લીધું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જય માતાજી.